જય દ્વારિકાધીશ.
મામા કંસનો વધ કરતા શ્રી કૃષ્ણ ભગવાન.
જો તમે જોવો છો મામા કંસનો વધ. તો આવા સરસ મજાના ચિત્ર છે, તમે જોવો છો.
ધનુકાસુર વધ એટલે હું ધનુકાસુર વધ.
ચાલો ટેટ લગી જોડાયેલા રહેજો. અને આ બાજુ તો સરસ મજાના ઋષિ મુનિઓની પણ મૂર્તિ છે.
યશોદા માતાજી દ્વારા ગો દોહન.
હા
કેટલા મસ્ત મસ્ત હે ચિત્ર. આયા એક વખત આવજો તે બધા જોવા. મસ્ત મસ્ત
ભાઈઓ, Dwarka માં આવીને તો રાજી રાજી થઈ જજો.
બકાસુર નો વધ. પછી ગોપીઓ સાથે રાસ કરતા શ્રી કૃષ્ણ ભગવાન.
તો મિત્રો, કૃષ્ણ ભગવાન ગોપીઓ સાથે રાસ રમે એના પણ સરસ મજાના ચિત્ર છે, તમે જોવો છો.
કેટલા મસ્ત મસ્ત, આમ એકદમ એમ લાગે કે અહીંયા આમ એવું જ હતું એમ, આમ સાચું જ લાગે બધું એમ.
હા,
જો ચીર હરણ લીલા, ચીર હરણ, ચીર હરણ લીલા,
તો આમાં પણ સરસ મજાના એવા ચિત્ર છે, તમે જોવો છો.
કેટલા મસ્ત મસ્ત ચીર હરણ.
આપણે કૃષ્ણ ભગવાન જો અહીંયા કૃષ્ણ ભગવાનની કોઈ મૂર્તિ સરસ મજાની છે.
બાલકૃષ્ણને ખાંડણે ખાંડતા યશોદા માં.
ભાઈઓ, તમને ઠેઠ લગી મિત્રો તમારે આમાં જોવો અને તમને સમજાવતા પણ જાય, તમે જોવો છો.
તો તમને કેટલું સારું કહેવાય, હારે હારે સમજાવતા હોય.
અરે તમે જોવો છો,
ગોવર્ધન પર્વત ઉઠાતે શ્રી બાલકૃષ્ણ.
અહીંયા સરસ મજાનું આપણે પથ્થરનું ગોઠવવામાં આવેલા છે. કરે
બધા બધી પથ્થરની કારીગરી કરી. જો સાચા પથ્થર છે હો, કેવી રીતે ગોઠવાય છે આપણે.
ચાલો ઠેઠ લગી વિડીયોમાં જોડાયેલા રહીજો તમે.
અહીંથી અહીંયા. ચાલો ઠેક લગી.
તો હાલો પાયુના જો અમારે આગળ આગળ જોવાની ઉતાવળ હતી એટલે છે ને તે ભાગા ભાગ્યા જ કરે છે.
જગતગુરુ શંકરાચાર્ય, જગતગુરુ શંકરાચાર્ય.
અને જો તમે બેટ દ્વારકા આવો તો સોનાની દ્વારકામાં આવવાનું ભૂલતા નહીં, કારણ કે બહુ સરસ મજાનું જોવાનું છે.
અમાર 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 નતું આવું નતું આવું કરતા કરતા આયા હી, પણ આયા એટલે ખરેખર બહુ જ મજા આવી ગઈ, બહુ જ. નિત્યાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, રામાનંદ.
તો મિત્રો બેટ દ્વારકાની અંદર આવો તો તમે આ સોનાની દ્વારકામાં આવવાનું ભૂલતા નહીં.
હવે આ બધા સ્વામી જ આવશે.
ચાલીસ રૂપિયા આપણે ટિકિટનો ભાવ છે, તો એકદમ જરૂર અંદર આવજો, કારણ કે બહુ સરસ મજાનું જોવાનું છે. કારણ
હવે આ બધા ચાર્ય ઓલા સ્વામી આવશે, રામાનુચાર્ય, પછી મહાવીર સ્વામી,
આ પાયલ તમને ચિત્ર તો ઠીક, પણ હારે હારે જણાવવા બધું સમજાવતા જાય તમે જો.
પછી ગંગોત્રી ભગવાન, સાંદીપની ઋષિ, વલ્લભાચાર્ય, વલ્લભાચાર્ય,
તમે આમાં એવું જોવાનું, કારણ કે એમ મજા આવે તમને, કારણ કે વિડીયો કે જેવા જેવા ચિત્ર છે ને એવું એવું એમને આપણે બધું દેશી, કારણ કે આ કોથળો આપણે સાચા કોથળાનું અને વાડાનું બધું સાચું બધા ચિત્ર બનાવેલા છે.
દુર્વાસા ઋષિ,
તો તમે જો મારો વિડીયો આ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ
નારાયણ મુનિ, નારાયણ
અને આ વિડીયો મેકીને તો તમે જાતા જ નહીં, કારણ કે ઠેઠો ઠેઠ લગીને આવી મજા આવશે. અને પાયલ આપણને
દંડી ઋષિ, અત્રિ ઋષિ,
તમે જોવો છો
અત્રિ ઋષિ, અત્રિ ઋષિ,
તો બેટ દ્વારકા આવો તો આ જોવાનું તમે ભૂલતા જ નહીં, કારણ કે
બાલ બ્રાહ્મણ, વિશ્વામિત્ર. જો આ વિશ્વામિત્ર છે, ઋષિ હતા.
પાયલ કેવી તને મજા આવી?
બસ બહુ મજા આવી છે.
પાયલ રાજી થઈ જાય, કારણ કે અત્યારે આવવાનું નવું નક્કી નતું અંદર, કારણ કે બધા ઉતાવળ કરતા હતા કે નથી જવું, અને તોય આયા. તો પછી આયા પછી ખબર પડી કે આયા એ સારું કર્યું, નકર મનની મનમાં રહી જાત. કાન ભાઈ મનની મનમાં રહી જાત ને.
સાચી વાત, મનની મનમાં રહી ગયા. અને જો તમે દ્વારકા આવો ને તો બાલ વાટિકામાં સોનાની દ્વારકા, બાલ વાટિકા આવડે છે, સોનાની દ્વારકામાં જરૂર ને જરૂર આવજો. ત્યાં કેટલું બધું મસ્ત મસ્ત જોવાનું, તમને આમ એવી મજા, ફૂલ મોજ.
પાયલ ખુશીમાં ખુશીમાં સોનાની દ્વારકાની બદલે બાલ વાટિકા કહી દીધું. તમે જોવો છો એને કેટલી ખુશી કેટલી છે, કારણ કે અંદર આવવાની. ઓહો
જોવો તો ખરા અંદર, પેલા જોવો તો ખરા કેટલું બધું છે.
તો તમે જોવો છો આપણે કૃષ્ણ ભગવાન આપણે ઉપર શેષનાગ છે અને કૃષ્ણ ભગવાન આપણે દરિયામાં સૂતા હોય એવું પણ અદ્ભુત અદ્ભુત ચિત્ર છે. આપણે તમે જોઈ રહ્યા છો, તમને દેખાડું.
આમ બધી હાલો હવે ફટાફટ.
તો મિત્રો તમે મારી પાસે જોવો છો, કારણ કે આપણે કૃષ્ણ ભગવાન મૂર્તિ બહુ અદ્ભુત મૂર્તિ છે, તમે જોઈ રહ્યા છો. અને બહુ સરસ મજાનું
આમ એમ જ લાગે કે બધું સાચું હતું એમ, બધું સાચું કે
પાયલ કેવું આમ આપણે આ કૃષ્ણ ભગવાનની મૂર્તિ જોઈને કેવું લાગ્યું?
બહુ મસ્ત. આમ કેમ એવું જ લાગે આમ સાચું હતું. જો લક્ષ્મીજી આમ પગ ઓલા પકડ્યા છે, નાભીમાં ઓલા શું કહેવાય બ્રહ્માજી, હા બ્રહ્માજી છે, ભગવાન સૂતા છે અને આમ જો બધી બાજુ નાગ છે અને આમ એટલું મસ્ત છે, આમ સાચું બધું લાગે એમ.
જોવો છો પાયલને એટલી ખુશી છે ને એટલી ખુશી છે ને, કારણ કે એની વાત જ જવા દો, એને આમ આગળ ફરવાની એટલી ઉતાવળ છે. અને
આ બધા લક્ષ્મીજી છે,
બધા માતાજીના બહુ સરસ મજાનું બધું છે. તો મિત્રો તમે એને વિડીયો કારણ કે ઠેઠ લગીને જોઈ ગયો, ઠેઠો ઠેઠ લગીને આવી મજા આવે છે. અને આવા અદ્ભુત ચિત્ર છે અહીંયા, કારણ કે તમે જોવો છો.
આ બધા લક્ષ્મી માતાજી છે બધા.
તો મિત્રો આ બેટ દ્વારકા આવો તો સોનાની દ્વારકામાં આવવાનું ભૂલતા નહીં. બહુ એટલે બહુ જ મજા આવે એવું છે અને મને તો બહુ જ મજા આવી છે. અને કોમેન્ટમાં જણાવજો, કારણ કે હું ખોટું નથી કહેતો, તમને વિડીયો જોવાની કેવી મજા આવી કોમેન્ટમાં જણાવજો.
અને આ બધી આ આ તો જો આ બધી
જો તમે આ કાચનું બધું લગાડેલા, કાચની બહુ ડિઝાઇન પાડેલી છે, કારણ કે આ ડિઝાઇન ગણપતિ બાપા દોરેલા છે અંદર. તો હાલો એક પાયલને ફોટો પાડી દે, કારણ કે ફોટો પાડવાનું કે તો એટલે કે વિડીયોમાં જોડા લેજો, આવી ને આવી મજા આવશે. તો મિત્રો તમે મારી પાસે જોવો છો અદ્ભુત કાચના ચિત્ર બનાવેલા છે અને અમારા પાયલ તો જોવામાં છે. અને તમે જોવો છો માણસો કેટલું બધું જોવામાં આવેલું છે. તો હાલો મિત્રો આપણે હજુ ઉપર પણ કંઈક જોવાનું છે. આપણે જે આ બધા એને પહેલી દાન આવ્યા, પાયલ પહેલી દાન આવી ને, પાયલે પહેલી દાન આવી તે બધું જોવામાં જ રહે, વિડીયોમાં ત્યાંથી આવવાનું કઈ બહુ નક્કી જ નથી અમારે. આ તો હું લઈ લઉં કારણ કે એને વિડીયોના શોખ જ નથી, બધું જોવા મૂકું. અને હજુ ઉપર પણ છે, તો હાલો ઠેઠ લગી વિડીયોમાં જોડા લઈ ગયો, હજુ ઉપર બધું જોવાનું છે, તો ના જઈએ આપણે.
તારું ખાલી ક્યાં છે?
પાયલ જો અમારા ખાંકા ઉપર ઉપર જોવા માટે બધું જાય છે. તો અહીં દાદરો છે આવી રીતે કાંઈક. અને મીણામાં અમારા જો દર્શન કરીને વિયા હતા ને આયા બધા. બા વિયા તમે? જોવાનું સારું હતું અંદર? બહુ સારું હતું. હાલો, એમને જોવાની મજા આવી છે તો આપણે જ આવીએ. અમારે જો આવી રીતે કંઈક ચિત્ર છે ઉપર. અમારા જો ભાઈ ની બધા દર્શન કરીને અંદર વિયા, બધું જોવાનું કેમ મજા આવી અંદર? મજા આવી અંદર જોવાની? અંદર સારું હતું ને? અમારા ભા જો કા ભા સારું હતું જોવાનું, જોયું બધું? તો વાંધો નહીં. હાલો, તો બધા જોઈને લઈ આવ્યા. અને તમે જોવો છો પાછળ આવી રીતે કંઈક દાદરાનું બધું ઉપર આવા ચિત્ર બહુ સરસ અદભુત ચિત્ર તમે જોવો છો ઉપર. હમ હા, તો હાલો પાયલ આગળ. તો તમે જોવો છો, કારણ કે હમણાં તો થાક લાગ્યું
એકવાર થાક તો લાગ્યો છે પણ ખુશી, થાક તો લાગ્યો થોડોક, પણ ખુશી એટલી બધી.
મિત્રો, એને થાક લાગ્યો પણ મને જરીકે થાક લાગ્યો નથી, કારણ કે આવું જોવાનું ક્યારે મળે? જોવાનું ક્યારે મળે? ઓ તમે જોવો તો તો અહીંયા આવો તો ચાલીસ રૂપિયા મિત્રો ટિકિટ એ, પણ જોવાનું ભૂલતા નહીં. તમે જોવો છો
આપની જેવા ભીમ
કોની જેવા.
આપકે જૈસા.
ચાલો ઠેઠ લખી વિડીયોમાં જોડાયેલી છે. બહુ સરસ મજાનું જોવાનું. ના કાચનું તમે જોવો છો, બધું કાચનું જ બનાવેલું છે અહીંયા. તો મિત્રો, અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને કારણ કે આપણે આ વિડીયો બહુ લાંબો થઈ જાય એ માટે અહીંયા વિડીયોનો એન્ડ કર્યો છે. તો અને ફરીવાર આપણે વિડીયો નવા વિડીયોમાં મળવી, કારણ કે હજુ ઘણા બધા આવા વિડીયો તમને Dwarka ના દેખાડી. તો અમારો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય દ્વારકાધીશ, જય ઠાકર.